Bharuch જિલ્લાના સાંસદ મનસુખ વસાવાએ ફરી એકવાર આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને આડે હાથ લીધા છે. જે રીતે chaitar vasava અવારનવાર ભીલ પ્રદેશની માંગ કરતા હોય છે, તેને લઈને મનસુખ વસાવાએ કહ્યું છે કે chaitar vasava આદિવાસી સમાજના યુવાનોને ગેરમાર્ગે દોરવાના કામ કરી રહ્યા છે. ભીલ પ્રદેશની વાતો કહી લોકોને દિવસે તારા દેખાડી રહ્યા છે. સાથે તેમનું પાર્લામેન્ટમાં કોઈ સાંસદ નથી ને ખાલી મોટી મોટી વાતો કરવામાં આવી રહી હોય તેવા આરોપ સાથે બળાપો ઠાલવ્યો છે. ત્યારે શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. narmada જિલ્લામાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સન્માન સભા યોજવામાં આવી હતી અને આ કાર્યક્રમમાં સાંસદ mansukh vasava ઉપસ્થિત રહ્યા હતા. ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો મોટી સંખ્યામાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સન્માન સભા કાર્યક્રમમાં જોડાયા હતા. ત્યારે આ દરમિયાન લોકસભાના સાંસદ મનસુખ વસાવાએ પહેલાં તો સ્ટેચ્યુ ઓફ યુનિટીને લઈને વાત કરી. તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આદિવાસી વિસ્તારમાં સૌથી મોટી ભેટ આપી હોય તેને લઈને ભરપેટ વખાણ કર્યા હતા. ત્યારબાદ તેમણે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ઉપર પ્રહાર કરવાની શરૂઆત કરી હતી, જેમાં તેમણે કહ્યું કે કોંગ્રેસ તો હવે સાવ ખતમ થઈ ગઈ છે, આમ આદમી પાર્ટી જેવું પણ કંઈ છે નહીં. તેમણે ભારતીય જનતા પાર્ટીના વખાણ કરતાની સાથે જ આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava ઉપર ભીલ પ્રદેશને લઈને પ્રહારો કર્યા હતા. તેમણે કહ્યું કે આદિવાસી સમાજમાં કેટલાક અલગતાવાદી લોકો છે, તે આદિવાસી સમાજમાં ભાગલા પાડવાના કામ કરી આદિવાસી સમાજમાં ભાગલા પડાવવાના કામ કરી રહ્યા છે, યુવાનોને ગેરમાર્ગ દોરી રહ્યા છે. સાથે જ મનસુખ વસાવાએ કહ્યું કે chaitar vasava એન્ડ કંપની દ્વારા ભીલ પ્રદેશના નામે લોકોને દિવસે તારા દેખાડવામાં આવી રહ્યા છે. પહેલા તો આ મામલે શું પ્રહાર કરી રહ્યા છે સાંસદ mansukh vasava, તેમનું મોટું નિવેદન સામે આવ્યું છે જેણે નર્મદાની રાજનીતિ ગરમાવી દીધી છે, તે સાંભળી લો.
એટલે વાત કરી સંઘર્ષ કરવાની એટલે કોની વાત? મારે શબ્દ સણે લડવાનું નથી, એકબીજાને લડવાનું નથી, એકબીજાને સામે તલવારો કાઢવાનું ને કે પાળિયા કાઢવાનું નહીં. આપણા ત્યાં અંદર અંદર આપણા કાર્યકર્તા લડાઈમાં પાળિયા કાઢે છે. આ સંસ્કાર છે આપણા. જિલ્લો બને, આપણે ગૌરવ અપાવ્યું છે સ્ટેચ્યુ ઓફ યુનિટી. કેટલું મોટું કામ છે. છોકરાઓને તૈયાર કરો, જે શિક્ષણ જોઈએ તે આપો. હજુ સમય સમય ઘણો વીતી ગયો છે, પણ છતાં હજુ સમય છે આપણા. narmada જિલ્લા અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજીએ જેટલી મોટી ભેટ આપી છે ને કે આવનારા આવનારા દિવસોમાં તમે જોજો કેટલા કેટલા મોટા પ્રોજેક્ટ, ટ્રાઇબલ યુનિવર્સિટી આપી છે, ટ્રાઇબલ મ્યુઝિયમ આપ્યું છે. જ્યાં પણ ક્યાંક ક્ષતિ હશે તે અમે ઉજાગર કરીએ છીએ. કોઈ પણ જે સંસ્થા કે સરકારી સંસ્થા એકમો ત્યાં કંઈક ક્ષતિ હશે, મેં હવે ટ્રાઇબલ યુનિવર્સિટીમાં જે ક્ષતિ થઈ મેં જાહેરમાં કર્યું, બેનને પૂછો, મુખ્યમંત્રીને વાત કરીશ.
તમારે પણ આગળ તો આવવું પડશે ને. સરકારની જે સારી વાતો છે એ નેગેટિવ વાતો કરનારને એ આપણે આને કાઉન્ટર કાઉન્ટર કરવું પડશે. આમ આદમી પાર્ટી ખતમ થઈ ગઈ, ચિંતા નહીં કરતા તમે. કોંગ્રેસ તો ખાવું તૂટી ગયું છે, ખતમ થઈ ગઈ છે. આમ આદમી પાર્ટી ખતમ થઈ ગઈ છે. પણ કેટલાક જે અલગ અહીંયા કહે છે ને, અલગ અલગ ભીલ પ્રદેશ, આ ધોળા દિવસે પેલા શું તારા દેખાડાના દિવસે વાત કરે છે આમ આદમી પાર્ટી ચૈતર વસાવા. અરે ભીલ પ્રદેશની આ રાજધાની આપવાની વાત કરીએ તો કયા મોડે તમે વાત કરો છો? ઘડીકમાં ભીલ પ્રદેશ રાજસ્થાનમાં હેડક્વાર્ટર ત્યાં હશે, ત્યાંના લોકો રાજસ્થાનના લોકો કે કે પેલું કયા ડુંગર, ગુરુ ગોવિંદ માનગઢ, કે માનગઢમાં રાજધાની હશે. રાજસ્થાનના આમ આદમી પાર્ટીના કે બાપ પાર્ટીના તે એમને સલગ એક સાથે જોડાયેલા છે. એક એક રાજસ્થાનમાં અમારું રાજધાની માનગઢમાં, chaitar vasava એમ કે કેવડિયા કોલોની મારી રાજધાની. અરે તું એક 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 પહેલી વખત એક જ ધારાસભ્ય છે તો તું અને એક સંસદ સભ્ય પણ તમારી પાસે નથી, તો તમે કઈ રીતના ચાર પાંચ છ રાજનાથી પણ આપણા લોકોને કેવું છે આદિવાસીઓમાં ભાગલા પડવા, આદિવાસીઓને વિચારધારાથી અલગ કરવાનો કેટલાક વિદેશી ષડયંત્રકારીઓ છે, એનો આ લોકો હાથો બની રહ્યા છે. વિદેશી ષડયંત્રકારીઓ જે મણિપુરની જેમ જે આદિવાસીને અલગ રીતના ઉશ્કેરવાનું કામ કરે છે, એ રીતના આપણા ગુજરાતમાં પણ આ પ્રયાસો કરી એમાં સફળ ના થાય. આપણે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને આપણે સમર્થન આપવાનું છે. એમની વિચારધારા ભારતીય જનતા પાર્ટી, ભારતીય જનતા પાર્ટીની વિચારધારા એવી પાર્ટીની નરેન્દ્રભાઈ મોદી હશે કે ના હશે, mansukh vasava હશે કે ના હશે, પણ આપણી વિચારધારા રહેવાની છે.
આપણે સાંભળ્યા હતા લોકસભાના સાંસદ mansukh vasava, તેઓ આટલેથી ન અટકતા મણિપુરમાં જે હિંસાની સ્થિતિનું નિર્માણ થયું છે તેમણે વિદેશી તાકતો આની પાછળ જવાબદાર હોવાનું કહ્યું છે. તેઓ કહી રહ્યા છે કે આદિવાસીઓને ઉશ્કેરવાનું કામ કર્યું છે વિદેશી તાકતોએ, તેઓ ગુજરાતમાં પણ એવું કરવાનું કામ થઈ રહ્યા છે. અમે આવા લોકોને સફળ નહીં થવા દઈએ તે પ્રકારની વાત કરતા તેમણે ધારાસભ્ય chaitar vasava ઉપર પ્રહારો કર્યા હતા. તેને જ લઈને હવે રાજનીતિ ગરમાઈ છે. હવે ધારાસભ્ય chaitar vasava આ મામલે પોતાની શું પ્રતિક્રિયા આપે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, Navajivan News ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.